નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે Study Care Nikul YouTube ચેનલની અંદર. આજે આપણે એક નવા book rwview સાથે આપણી ચેનલની અંદર ઉપલબ્ધ થયા છીએ. તો આજે આપણે book rwview કરવાના છીએ કે યુવા ઉપનિષદ પબ્લિકેશન ફર્સ્ટ એડિશન 2025માં 4 in 1 GCERT અને NCERT દ્વારા PYQ છે, જે આગળના વર્ષોમાં પૂછાયેલા પ્રશ્નોમાં અહીં સમક્ષ જવાબ સહિત આપવામાં આવેલું છે અને જે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી છે. યુપીએસસી, ટેટ, ટાટ, gpsc એ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી આ પુસ્તકનું આજે book rwview કરવા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. જો આ book વિશે કંઈ પણ તમને ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવો. ચાલો તો આજનો book rwview શરૂ કરીએ. તો ચાલો મિત્રો, આપણે આજનો book rwview શરૂ કરીએ, જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી NCERT અને GCERT 4 in 1, જે PYQ 5500 plus હેતુલક્ષી પ્રશ્નોનો જવાબ સહિત સમાવેશ કરવામાં આવે, જે 2025ની ન્યૂ એડિશન છે. એ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, મહાવરો અને પ્રશ્નો માટેના પ્રશ્નો, 6થી 12 આધારિત પ્રશ્નો, જેમાં સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ અને ભૂગોળનો સમાવિષ્ટ કરવામાં આવેલ છે. આ પુસ્તક વિશેની માહિતી આપવામાં આવે, જે આ પુસ્તકની પ્રાઇસ 530 રૂપિયા છે, જે 20થી 25% ડિસ્કાઉન્ટ સાથે તમને મળી રહેશે, જે 400થી 450 વચ્ચે મળી રહેશે. સંપાદક વિશે માહિતી આપવામાં આવે, અહીં અનુક્રમણિકા આપવામાં, ભારતનો ઇતિહાસ અહીં સમાવિષ્ટ છે, ભારતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો ભૂગોળ, ભૌતિક ભૂગોળ પ્રકરણમાં આ પ્રકરણની અંદરથી પહેલાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્નોનું પણ અહીં સમીક્ષા રીતે આલેખન કરવામાં આવેલું છે. તે અહીં NCERT 4 in 1 PYQ part 1, 2, 3 ને ભારતીય બંધારણ વિશેની માહિતી આપવામાં આવેલી છે. એમાં અભ્યાસક્રમના મુદ્દાઓ પણ, સામાન્ય અભ્યાસક્રમ અહીં પ્રાથમિક MCQ અહીં આપવામાં આવેલા, અભ્યાસક્રમના મુદ્દાઓ આપવામાં આવેલા છે. અહીં એક નવી વિશિષ્ટ વાત એ છે કે અહીં અભ્યાસક્રમ પણ સાથે આપવામાં આવેલો છે. એ પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ, પીએસઆઈનો અભ્યાસક્રમ સમાવિષ્ટ. અહીંથી આપણે ભારતનો ઇતિહાસ શરૂ થાય છે. આ પુસ્તક કુલ 552 પેજની છે. એ લોંગ પુસ્તક છે. એમાં ભારતનો ઇતિહાસ, આપણે એનું book rwview કરીએ. ભારતનો ઇતિહાસમાં પ્રાચીન ઇતિહાસ, મધ્યકાલીન ઇતિહાસ, આધુનિક ઇતિહાસ સમાવિષ્ટ થાય છે. અહીં પહેલાં ડીપની અંદર અહીં પહેલાં એ પુસ્તક અહીં એ કાળની અંદર જે પણ થયેલી પ્રાચીન ભારતનો ઇતિહાસ વિશે માહિતી આપવામાં આવે. ત્યારબાદ અહીં ઉપર પણ આપેલ છે કે આ એનસીઈઆરટી ને જીસીઆરટીમાં ક્યારે લેવા. અહીં માહિતી આપવામાં એમસીક્યુ ને એની નીચે જવાબો આપવામાં આવેલ. અહીં ટોપિક બધા ચિત્રો દ્વારા પણ આલેખિત કરવામાં આવેલું છે. તો મિત્રો, આ book rwview અમે તમારા માટે કરીએ છીએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, અમને થોડુંક પ્રોત્સાહન મળી રહે. ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. જો આ પુસ્તક વિશે કંઈ પણ ડાઉટ હોય તો ચેનલની કમેન્ટ સેક્શનમાં તમે જઈને કમેન્ટ કરી દેખો છો, એમનો રિપ્લાય તમને મળી રહેશે. આધુનિક ભારતનો ઇતિહાસ, અહીં આધુનિક ભારત વિશેની માહિતી આપવામાં આવેલી છે. એમાં વિકલ્પોનો સમાવિષ્ટ છે બધે જ. ગાંધીજીનું ભારતમાં આગમન, ગાંધીજી વિશે, ભારતીય વસ્તુકળા છે, એમાં સાંસ્કૃતિક વારસો, પુસ્તક એમસીક્યુ બેઝ છે. પ્રાચીન ભારતના અને વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતમાં જનસમૂહ, જનજાતીય સમૂહ વિશે. અહીંથી ભારતની ભૌતિક ભૂગોળની શરૂઆત થાય છે, જે અહીં આપવામાં આવે છે. ભારતનો સામાન્ય પરિચય, ભારત નથી બહુ અહીં ભૂગોળ વિશે, ભારતના ભૂગોળ વિશેની માહિતી આપવામાં આવે છે. નકશા દ્વારા વિવિધ આલેખન કરવામાં આવેલું છે. બ્રહ્માંડ, ત્યારબાદ અહીંથી ભૌતિક ભૂગોળ શરૂઆત થાય છે. અહીં ભૌતિક ભૂગોળ એ ભૂગોળનો એક અંશ છે, તેનો પણ અહીં સમાવેશ થાય છે. અહીં અનુક્રમણિકા દ્વારા તમે દેખી શકો તો આટલા વિભાગો અહીં પાડવામાં આવે છે. ભૂગોળ એક પરિચય, સંપૂર્ણ એમસીક્યુ આધારિત આ પ્રશ્નોની આજનો આ book rwview ફૂલ 552 પેજનું છે. અહીં યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત એનસીઈઆરટીને પુસ્તકોનો સમાવિષ્ટ કરવામાં આવેલો છે.
અહીં આ પુસ્તક વિશેની વિશેષતાઓ લખવામાં આવેલી છે કે આ પ્રશ્નો, આ પુસ્તકની શું શું નવી વિશેષતાઓ છે, શું ઉપયોગી થાય છે. આ યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત 4 in 1 NCERT અને જીસીઆરટીનો book rwviewનો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો Study Care Nikul YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરજો. જો આ વીડિયો વિશે કંઈ પણ ડાઉટ હોય આ પુસ્તકમાં, તો તમે ચેનલની કમેન્ટ સેક્શનમાં જઈને કમેન્ટ કરી તમને રિપ્લે આપવામાં આવશે. તો ચાલો મળીએ એક નવા જ book rwview સાથે.